ચાલો, આજે આપણે સરસ મજાનું એક બાળગીત ગાશું, ગામના ગોંદરે ગાડું આવે. હું ગવડાવું પછી તમારે ગાવાનું છે. ગામના ગોંદરે ગાડું આવે, ગાડું આવે.
ગામના ગોદરે ગાડું આવે, ગાડું આવે.
ગામના ગોંદરે ગાડું આવે, ગાડું આવે.
ગામના ગોદરે ગાડું આવે, ગાડું આવે.
નાનો નાગર હાકી લાવે, હાકી લાવે.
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 ટૂંકી સી પોતળીને પગમાં મોજડી,
ટૂંકી સે કોથળીને પગમાં મોજડી.
ટૂંકી સી પોતળીને પગમાં મોજડી.
ટૂંકી સે કોથળીને પગમાં મોજડી.
અંગે અંગરખું પહેરી આવે, અંગે અંગરખું પહેરી
આવે,
પહેરી આવે. ગામના ગોંદરે ગાડું આવે, ગાડું આવે.
ગામના ગોદરે ગાડું આવે, ગાડું આવે.
ફોફા એ ફોલતો ને સિંગ ચણા ફાકતો,
ફોફાએ બોલતો ને સિંગર બોલતો.
ફોફા એ ફોલતો ને સિંગ ચણા ફાકતો.
ફોફાએ બોલતો ને સિંગર બોલતો.
ફાળિયું હમારતો હાલ્યો આવે, હાલ્યો આવે. ફાળિયું હલાવતો હાલ્યો આવે, હાલ્યો આવે. ગામના ગોંદરે ગાડું આવે, ગાડું આવે. મના ગોંદરે.
ગાડું આવે, ગાડું આવે.
પૂળાનો ભાર ભર્યો ઊંચે આકાશ ચડ્યો. રાનો ભાર ભર્યો ઊંચે આકાશ ચડ્યો. પૂરાનો ભાર ભર્યો ઊંચે આકાશ ચડ્યો. પૂરાનો ભાર ભર્યો ઊંચે આકાશ ચડ્યો. છાયામાં માથું ટાંકી લાવે, ટાંકી લાવે. છાયામાં માથું ટાંકી લાવે, ટાંકી
લાવે.
ગામના ગોંદરે ગાડું આવે, ગાડું આવે.
ગામના ગોદડે ગાડું આવે, ગાડું આવે.
બળદોને હાકતો ને પૂંછડા આમળતો. બળદોને હાકતો પૂંછડા આમળતો. ડચ ડચ ડચકારા દેતો આવે, દેતો આવે. ડચ ડચ ડચકારા દેતો આવે.
દેતો આવે.
ગામના ગોંદરે ગાડું આવે, ગાડું આવે.
ગામના ગોદડે ગાડું આવે, ગાડું આવે.
સરસ. તમને બધાને આ બાલગીત ગમ્યું? હા, તો આપણે આ ગાતા શીખવાનું છે બધાએ અને એની સાથે એનો અભિનય પણ કરતા શીખવાનું છે, બરાબર ને?